નમસ્કાર બાળ મિત્રો, શ્રી જાણદી પ્રાથમિક શાળા આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજના વિષયની અંદર આપણે ધોરણ સાત પ્રથમ એકમ કે રાજપૂત યુગ એના વિશે ચર્ચા કરીશું અને કઠિન તરફથી સરળ આપણે કેવી રીતે બનાવી શકાય. બાળકોને આ વિષય થોડોક અઘરો લાગતા એક નવીન પદ્ધતિ આપણે વિકસાવી કે જેમાં બે ભાગ કરી દઈએ, ઉત્તર અને દક્ષિણ વર્ગખંડના દરેક બાળકના, અને દરેકને એક એક વંશ સોંપી દઈએ અને એ બાળકો યાદ કરે અને અહીંયા રજૂ કરે. તો દરેક બાળકને કમસે કમ વધારે નહીં તો એક બે રાજવંશ તો સો ટકા યાદ રહી જશે અને ઉત્તર ભારત અને દક્ષિણ ભારત બધું ભેગું નહીં થાય. તો અત્યારે આપણે અહીંયા તમે જુઓ છો, આ ઉત્તર ભારતની લાઈન છે અને આના પછી આપણે દક્ષિણ ભારતનો એ બીજા ભાગની અંદર લઈશું. તો ઉત્તર ભારતના રાજવંશોની અંદર આપણે જોઈએ તો રમીલાબેન, તમે કયા રાજવંશ વિશે કહેશો?
ગઢવાલ.
સરસ, બોલો જોઈએ.
ગઢવાલ રાજ્યનો સ્થાપક ચંદ્રદેવ હતો. તેણે કનોજ સિવાય કાશીને પણ બીજી રાજધાની બનાવી હતી. આ વંશમાં ગોવિંદચંદ્ર, મદનચંદ્ર જેવા રાજ મહાન રાજવંશો થઈ ગયા હતા. જેમાં ગોવિંદચંદ્ર આ વંશનો સૌ આ કુળનો સૌથી પ્રતાપી અને પરાક્રમી રાજા હતો. તેણે ગજનીના આક્રમણને થતું અટકાવ્યું હતું. જય હિન્દ.
સરસ, ચલો શૈલેષભાઈ તમે.
મારું નામ બુંદેલખંડ છે. બુંદેલખંડમાં ચંદેલાઓનો સમાવેશ થાય છે. બુંદેલખંડનું પ્રદેશના ચંદેલાઓનું રાજ્ય પાછળથી જજકભુક્તિ નામે ઓળખાયું હતું. આ રાજ્યમાં કીર્તિવર્મન, હર્ષવર્ધન જેવા મહાશાસકો થઈ ગયા છે.
સરસ, જીનલબેન.
મારું નામ કર્ણ કર્ણરાજ છે. મેં પરમાર વંશની સ્થાપના કરી છે. પરમાર વંશમાં શીળક, મોજ, ભોજ જેવા મહાન શાસકો થઈ ગયા છે. ભોજ એ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. રાજા ભોજે ધારાનગરીમાં એક મહા મહાશાળાની સ્થાપના કરી હતી.
સરસ, હેતલબેન.
શાકંભરીના શાકમ શાકંભરીના ચૌહાણ વંશનો સ્થાપક વાસુદેવ હતો. બારમી સદીના આરંભમાં આરંભમાં અજયરાજ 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 શાકંભરીના ચૌહાણ વંશનો સ્થાપક અજયરાજ શાકંભરીના આરંભમાં શાકંભરી ચૌહાણ વંશનો સ્થાપક વાસુદેવ હતો. શાકંભરી બારમી સદીના આરંભમાં અજયરાજ ગાદી ઉપર બેઠો હતો. તેણે એક નગરની સ્થાપના કરી હતી. તે નગરનું નામ તે નગર તે નગરનું નામ અજય અજય મેરુ, તે જે પાછળથી અજય મેર નામે ઓળખાય છે. જય હિન્દ.
સરસ, શ્રેયાંશીબેન.
વનરાજ ચાવડા. આઠમી સદીમાં મધ્યમાં ઈસવી આશરે સાતસો છપ્પનમાં સરસ્વતી નદીના કિનારે વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી. આ સમયે ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને ને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચાવડા વંશના શાસકો હતા.
આપણે સોલંકી વંશ વિશે જોઈએ તો સોલંકી વંશની અંદર જે રાજાઓ હતા તો એના પણ અલગ અલગ ભાગ પાડી દીધા, જેમાં વનરાજ ચાવડા વિશે જોયું તો હવે જૈમિનીબેન તમે શું કહેશો?
ઉદયમતી.
ઉદયમતી વિશે સરસ જણાવો.
જુનાગઢમાં શાસક રાખેંગાની દીકરી ઉદયમતીના લગ્ન ભીમદેવ સોલંકી સાથે થયા હતા અને તે એક રાણીની વાવ બાંધી હતી ને તે સાત માળની છે અને તે પાટણમાં આવેલી છે.
સરસ. ચલો બેન.
મારું નામ મિનલ દેવી છે. હું સોલંકી વંશની રાણી છું. હું સિદ્ધરાજ જયસિંહની રાજમાતા મિનલ દેવી છું. મેં સોમનાથનો યાત્રાળુ વેરો બંધ કરાવ્યો અને ધોળકામાં મલાવ તળાવનું બાંધકામ કરાવ્યું.
સરસ.
પાલ વંશ ઈસવીસન આઠ ઈસવીસન.
મારું નામ સિદ્ધાર્થ જય સિદ્ધાર્થ જયસિંહની માતાનું નામ મીનળદેવી હતું મીનળદેવી હતું. એ તેમણે આદર્શ રાજ્યમાં રહેતા હતા અને પ્રજાના પ્રજાના અનેક કામ કરાવ્યા છે.
મારું નામ હેમચંદ્રાચાર્ય રાજા છે. મારી પાસે સિદ્ધ હેમ હેમશબ્દનું શાસન નામના ગ્રંથની રચના કરાવી, સમુદ્ર નામના ગ્રંથની રચના કરાવી હતી. ગ્રંથની નગરમાં હાથી ઉપર શોધયાત્રા કરાવી હતી.
સરસ.
વાઘેલા વંશ.
વાઘેલા વંશ. સરસ.
સોલંકી વંશની સત્તા નબળી પડતા ત્યાં વાઘેલા વંશનું શાસન આવ્યું. વાઘેલા વંશમાં વીર ધવલ, વિશળદેવ, સારંગદેવ, અર્જુનદેવ જેવા શાસકોએ ગુજરાતનું શાસન સંભાળ્યું. વાઘેલા વંશનો છેલ્લો શાસક કર્ણદેવ હતો.
સરસ.
પાલ વંશ આઠમી સદીમાં મધ્યમાં ભાગમાં બંગાળમાં પાલ વંશનું શાસન હતું. આ વંશનો સ્થાપક ગોપાલ નામના રાજવીનો હતો.
સરસ. તો જોયું મિત્રો આપણે કે આ બાળકોએ કેવું સરસ મજાની રીતે તૈયાર કર્યું છે. તો દક્ષિણ ભારતના રાજ્યો એ આપણે બીજા ભાગમાં જોઈશું. ધન્યવાદ.